ભક્તિ અને આસ્થાનો અનોખો સંદેશ આપતો વડોદરાનો મારૂતી નંદન સંઘ આજે ડાકોરમાં ભવ્ય રીતે પહોંચ્યો. વડોદરાથી પગપાળા યાત્રા કરીને ડાકોર આવેલા સંઘમાં હજારો ભાવિક ભક્તોએ જોડાઈ કાળિયા ઠાકોર પ્રત્યેની અખૂટ શ્રદ્ધા વ્યક્ત કરી. મારૂતી નંદન સંઘ છેલ્લા 155 વર્ષથી સતત વડોદરાથી પગપાળા યાત્રા કરીને ડાકોર આવી રહ્યા છે. આ યાત્રામાં વિશેષ રૂપે 52 ગજની વિશાળ ધજા તેમજ તેની સાથે નાની 200 જેટલી ધજાઓ લઈને ભાવિક ભક્તો આગળ વધ્યા છે, જે આ યાત્રાની વિશેષ ઓળખ બની છે. યાત્રા દરમિયાન ભગવાન રામાયણ અને મહાભારતના પાત્રોની કૃતિઓ ધારણ કરેલા યુવકો અને મહિલાઓએ સૌના આકર્ષણના કેન્દ્ર બન્યા હતા.
અમે તરસાલી પગપાળા 3500 બહેનો અને ભાઈઓ પગપાળા રાજા રણછોડને અહીં આગળ 52 ગજની ધજા અર્પણ કરવા માટે આવ્યા છે. હું દેશ અને આપણા રાજ્યના બધા જ નાગરિકોને એક જ કહીશ કે રાજા રણછોડમાં વિશ્વાસ રાખો, માગે 10 ને આપે 20, જય દ્વારકાધીશ. અને તમે જુઓ કે રાજા રણછોડે આજથી 5000 વર્ષ પહેલા ગીતા જ્ઞાન આપ્યું હતું, એની પર આજે પણ દુનિયા કાયમ છે. એના એકે એક શબ્દ પર દુનિયા ચાલી રહી છે. તમે આજે કોઈ લખાણ કરશો તો 2 દિવસ પછી, મહિના પછી, વર્ષ પછી એનો બદલાવ કરવો પડશે, પણ ગીતાનો સંદેશ આજે અતૂટ છે. એટલે ગીતા પર ભરોસો કરો, રાજા રણછોડ પર ભરોસો કરો. અને એ જ ડાકોરના ઠાકોરને મારી પ્રાર્થના છે કે આ દેશ અને દુનિયા નરેન્દ્રભાઈ મોદીના સમર્થનની અંદર વિશ્વગુરુ બને એવી પ્રભુને પ્રાર્થના કરીએ છીએ.
મારુતિ મંડળ દ્વારા વર્ષોથી ડાકોર પગપાળા ચાલતી યાત્રા ખૂબ અમારા ભાગ્યાભાઈ ભગત દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ 3000થી વધુ લોકો યાત્રામાં જોડાયા છે અને રણછોડજીના દર્શન કર્યા છે અને આશીર્વાદ લીધા છે.
સમગ્ર દેશને શું સંદેશો ભક્તિ માટે?
સમગ્ર દેશને ભક્તિ માટે સંદેશો કે અમારા જે મારુતિ મંડળ દ્વારા જે આવું આયોજન કરવામાં આવે છે એવું દરેક લોકોને આવો વિચાર આવે, આનાથી પણ એક ધાર્મિકનો ઉત્સાહ વધે અને આનું આવું આયોજનો થાય, અમારા ભગત પણ આવા આયોજનો બહુ જ કરતા રહે એવી અમારા રણછોડજીને પ્રાર્થના.
ખાસ કરીને જુદા જુદા લોકો કૃતિઓ દ્વારા, કૃતિઓ ભગવાનની કૃતિઓ દ્વારા અહીં એનું ખાસ આયોજન કરાયું છે. શું કહેશો?
સ્વૈચ્છિક બધાએ પોતાની જાતે આવી જ રીતે લોકો દર વખતે અલગ અલગ રીતે જોડાય છે, એ પણ બહુ મોટી વાત છે. અને મારુતિ મંડળ સાથે ખૂબ લોકો અમારા વડોદરાના પણ આજુબાજુ ગામડાઓના વિસ્તારના પણ જોડાયેલા છે અને ભગતને ખૂબ અમે લોકો પણ ભગત સાથે છે અને ખૂબ સારી રીતે આવી બધી યાત્રાઓ કરાવે છે, એમાં બધાને ખૂબ મોજ મળે છે.
નિખિલ ભટ્ટ, Divyang News, Dakor, Kheda.